તો har har Mahadev મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગની અંદર. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખેડા જિલ્લાની અંદર આવેલા રઢુ ગામની અંદર, જ્યાં કામનાથ મહાદેવનું હજારો વર્ષ જૂનું પ્રાચીન મંદિર આવેલ છે. તો મિત્રો, હાલ આપણે ખેડાથી ધોળકા જતા હાઈવે પર ઊભા છે અને તમે આ વિડીયોમાં જોઈ શકો પાછળની તરફ કે ત્યાં બોર્ડ મારેલું છે, જે રઢુ ગામની અંદર પેસ્તાની અંદર તમને આ બોર્ડ જોવા મળશે, જ્યાં શ્રી કામનાથ મહાદેવ મંદિર, જ્યાં ઘીના ભંડાર આવેલ છે. તો મિત્રો, હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આજે શ્રાવણ મહિનાનો પવિત્ર બીજો સોમવાર છે. તો આ દિવસે હું તમને રઢુમાં બિરાજમાન કામનાથ મહાદેવના દર્શન કરાવવાનો છું અને અહીંયા જે 600થી 700 વર્ષ જૂનું પુરાણી ઘીના ભંડાર આવેલ છે તેના વિશે પણ તમને જણાવવાનો છું અને આ મંદિરનો ઇતિહાસ પણ તમને હું જણાવવાનો છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમને કામનાથ મહાદેવનું એવું એક મંદિર બતાવવાનો છું જે કળિયુગમાં મહાદેવ સાક્ષાત બિરાજમાન છે. તો ચાલો કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે આજના વિડીયોની અંદર જોડાયેલા રહેજો. હાલ આપણે રઢુ ગામના બસ સ્ટેન્ડે ઊભા છીએ અને તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ છે ખેડાથી ધોળકા જતો હાઈવે, જે રઢુ ગામની આગળ આવેલો છે અને તમે મારી પાછળ બોર્ડ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો, કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયો અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, જય મહાદેવ. તમે ખેડા તરફથી આવો છો તો ખેડાથી અંદાજિત 8થી 9 કિલોમીટરના અંતરે આ રઢુ ગામ આવેલું છે, જ્યાં કામનાથ મહાદેવનું ભવ્ય પ્રાચીન મંદિર આવેલ છે. અને જો તમે ધોળકા સાઈડથી આવો છો તો ધોળકાથી અંદાજિત 15થી 20 કિલોમીટરના અંતરે આ રઢુ ગામ આવેલું છે, જ્યાં કામનાથ મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે, જ્યાં 600 વર્ષ જૂનું ઘીના કોઠાર આવેલા છે. તો મિત્રો, તમને અહીંયા કંઈક આવું બોર્ડ જોવા મળે છે, જે તમે હાલ વિડીયોમાં વાંચી શકો છો, શ્રી કામનાથ મહાદેવ અખંડ જ્યોત ઘીના ભંડાર યાત્રાધામ રઢુ. તો આ કંઈક આ રીતનું અહીંયા બોર્ડ મળેલું છે અને આ તરફ તમે જશો એટલે તમને કામનાથ મહાદેવ મંદિર તમને આગળ જોવા મળશે. તો ચાલો તમે આજના વિડીયોમાં બન્યા રહો. આજે આપણે તમને રઢુમાં બિરાજમાન કામનાથ મહાદેવના દર્શન કર્યા હોઈશું. તો મિત્રો, આજે શ્રાવણ માસનો પવિત્ર બીજો સોમવાર છે. તો આજે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ કામનાથ મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છે. તો તમે વિડીયોમાં જોઈ પણ શકો છો કે અહીંયા વાહનોની આવર જવર પણ કેટલી બધી છે. તો તમને એક આવું બોર્ડ જોવા મળે છે જ્યાં કામનાથ મહાદેવ તરફ રસ્તો બતાવે છે. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહો, તમને આજે કામનાથ મહાદેવના દર્શન કરાવીએ. તો મિત્રો, ફાઇનલી આપણે રઢુ ગામની અંદર આવી ગયા છે અને તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે આપણે રઢુ ગામમાં જ્યાં કામનાથ મહાદેવનું મંદિર આવેલ છે એ લોકેશન ઉપર ઊભા છે. આપણી પાછળ છે કામનાથ મહાદેવનું મંદિર, જે તમે હાલ વિડીયોમાં જોઈ પણ શકો છો. તો મિત્રો, ચાલો હવે આપણે મંદિરની અંદર જઈશું અને તમને કામનાથ મહાદેવના દર્શન કરાવીશું. મિત્રો, તમે અહીંયા તમારું વ્હીકલ લઈને આવો છો તો તમને અહીંયા મંદિરની બહાર કંઈક આ રીતે પાર્કિંગ કરવાની સુવિધા મળી રહે છે. તો તમે વિડીયોમાં જોઈ પણ શકો છો કે અહીંયા ઘણી બધા વ્હીકલો પાર્કિંગ થયા છે. તો મિત્રો, આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, તો આ દિવસે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવ્યા છે.
તો ચાલો આપણે અહીંયા તમને અહીંયાનો વ્યૂ બતાવીશું અને અહીંયા તમને કામનાથ મહાદેવના મંદિરમાં તમને કેવી સુવિધા મળી રહે છે તેના વિશે પણ તમને જણાવીશું. તો અહીંયા તમે વિડીયોમાં જોઈ શકો છો કે ઘણા બધા હરિભક્તો આજે કામનાથ મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છે. તો મિત્રો, કંઈક આ રીતનો અહીંયાનો વ્યૂ છે. તો તમે મારી વિડીયોમાં જોઈ શકો છો પાછળ કે અહીંયા કામનાથ દાદાને ચડાવવા માટે અહીંયા તમને ઘી મળી જશે. તો અહીંયા મંદિરની બહાર કંઈક આવી બધી સ્ટોલો લાગેલી છે, જ્યાંથી તમને કામનાથ મહાદેવને ચડાવવા માટે ઘી મળી રહેવાનું છે. તો અહીંયાથી તમે ઘી પણ લઈ શકો છો. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહેજો. હવે હું તમને કામનાથ મહાદેવના દર્શન કરાવીશ, તો તમે આજનો વીડિયો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, તમે રઢુ ગામની અંદર આવો છો કામનાથ મહાદેવના દર્શન કરવા માટે, તો તમને અહીંયા મંદિરની બહાર ઘણી બધી જગ્યાએ ઘીના આવા પેકેટ મળશે, જ્યાંથી તમે કામનાથ મહાદેવને ચડાવવા માટે ઘી લઈ શકો છો. તો કે આ રીતે તમને ઘીના ડબ્બા મળશે, જ્યાંથી તમે કામનાથ મહાદેવને અર્પણ કરવા માટે ઘી લઈ શકો છો. તો કે આ રીતે અહીંયા સ્ટોલ છે. તો ચાલો આપણે તેમની સાથે વાત કરીએ અને અહીંયા ઘીની શું પ્રાઇસ છે અને અહીંયા કેવી રીતે માનતા માનવામાં આવે છે તે તમે જણાવીએ. ઘી ચડાવવાની માનતા રાખવામાં આવે છે?
ઘી ચડાવવાની માનતા.
બરોબર છે.
કામનાથ દાદા.
કામનાથ દાદા એક
કોઈ પણ તમારું કામ થઈ જાય એટલે ઘીની માનતાનું આવે.
ઓકે,
તમે ગમે માનતા રાખો તો તમારે માનતા થઈ.
બરોબર છે. એટલે ઘી ચડાવવાની માનતા રાખો એટલે તમારું કામ થઈ જાય છે. ઓકે, તો કામ થયા પછી અહીંયા આવવાનું, ઘી અહીંયાથી લેવાનું.
આપણે જે માનેલું હોય, કામ માનેલું હોય તમારે થઈ જાય.
ઓકે, બરોબર છે. ઓકે, તો તમે અહીંયા ઘી વેચો છો? બીજું આમાં કેળાની વેફર.
ઘી અને વેફર.
ઓકે, કેળાની ફરાળી લાઈવ વેફર. ઓકે, તો મિત્રો, તમે અહીંયા આવો છો તો તમે અહીંયા ઘી પણ લઈ શકો છો, જે કામનાથ મહાદેવને તમે ચડાવવા માટે લઈ શકો છો. તો ચાલો હવે આપણે મંદિરની અંદર જઈશું અને તમને મંદિરની અંદર કામનાથ મહાદેવના દર્શન કરી આવીશું. તો તમે આજનો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. હવે ફાઇનલી આપણે મંદિરની આગળ આવી ગયા છે અને તમે મારી પાસે જોઈ શકો છો તે છે કામનાથ મહાદેવનું મંદિર. તો આપણે આ ગેટથી અંદર જઈશું અને તમને કામનાથ મહાદેવના દર્શન કરાવીશું. તો ચાલો જઈએ આપણે મંદિરની અંદર. તો મિત્રો, આજે તમે મંદિરની અંદર ભીડ જોઈ શકો છો. અહીંયા આજે સોમવારના દિવસે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવ્યા છે. તો તમે મંદિરની અંદર ભીડ જોઈ શકો છો અને આજે મંદિરને કેટલું જોરદાર જે શણગારવામાં આવ્યું છે તે પણ તમે આજના વિડીયોની અંદર જોઈ શકો છો. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે મંદિરની અંદર જઈશું અને તમને મંદિરની અંદર કામનાથ મહાદેવ દાદાના દર્શન કરાવીશું અને અહીંયા જે ઘીના ભંડાર આવેલા છે તેના વિશે પણ તમને જણાવીશું અને તેનો પણ વ્યૂ તમને બતાવીશું. તો તમે આજનો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો, મંદિરની અંદર જતા પહેલા તમારે તમારા બૂટ ચંપલ બહાર જ કાઢવાના રહે છે. તો કે અહીંયા આ રીતની બૂટ ચંપલ મૂકવાના સ્ટેન્ડ છે, જ્યાં તમે તમારા પગરખા મૂકી શકો છો. તો ચાલો આપણે મંદિરની અંદર જઈએ અને તમને કામનાથ મહાદેવના દર્શન કરાવીએ.
તો દર્શક મિત્રો, હવે આપણે આવી ગયા છીએ મંદિરના પરિસરમાં અને તમે આ મંદિરના પરિસરનો વ્યૂ જોઈ શકો છો. મિત્રો, અહીંયા કામનાથ મહાદેવનું વર્ષો જૂનું પ્રાચીન મંદિર આવેલ છે, જેમાં કામનાથ મહાદેવ સાક્ષાત બિરાજમાન છે અને અહીંયા અખંડ જ્યોત પણ આવેલી છે. તો આપણે સૌ પ્રથમવાર કામનાથ મહાદેવના દર્શન કરવા માટે મંદિરની અંદર જઈશું અને કામનાથ મહાદેવના દર્શન કરીશું. મિત્રો, આ મંદિરની બાજુમાં જ ચાર વિશાળ ઘીના ભંડાર આવેલા છે, જેમાંનો એક ભંડાર તમે હાલ વિડીયોમાં જોઈ પણ શકો છો. તો મિત્રો, ચાલો પહેલાં આપણે મંદિરની અંદર જઈશું અને કામનાથ મહાદેવના દર્શન કરીશું અને અખંડ જ્યોતના દર્શન કરીશું. મિત્રો, પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આજે તેનો બીજો સોમવાર છે. તો આ દિવસે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દૂર દૂરથી કામનાથ મહાદેવના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. તો તમે મંદિરના પરિસરમાં જોઈ શકો છો કે ભક્તોની ભીડ કેટલી બધી છે. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે મંદિરની અંદર જઈશું અને કામનાથ મહાદેવના દર્શન કરીશું. તો મિત્રો, ફાઇનલી આપણે કામનાથ મહાદેવના દર્શન કરીને હવે મંદિરના પરિસરમાં આવી ગયા છે. તો હવે આપણે જઈશું જે ઘીના ભંડાર અહીંયા આવેલા છે તેનો પણ તમને વ્યૂ બતાવીશું અને આગળ તમને હું આ કામનાથ મહાદેવનો ઇતિહાસ પણ જણાવવાનો છું. તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે આ કંઈક આ રીતનું કામનાથ મહાદેવનું મંદિર છે અને આ તેનું પરિસર છે જ્યાં આપણે ઊભા છે. તો મિત્રો, અહીંયા ત્રણ ઘીના ટોટલ ભંડાર આવે છે, જ્યાં અંદાજિત 50થી 60 હજાર કિલો ઘી સ્ટોરેજ કરવામાં આવ્યું છે. તો મિત્રો, ચાલો આપણે જઈએ તે ઘીના ભંડાર જોવા માટે. તો તમે આજનો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને આજના વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને આજનો વિડીયો તમને પસંદ આવતો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરતા રહેજો. મિત્રો, તમે આ શ્રાવણ મહિનાની અંદર કયા મહાદેવના દર્શન કરવા માટે કઈ જગ્યાએ જવાના છો તે પણ કમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. તો મિત્રો, આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, તો આ દિવસ નિમિત્તે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ કામનાથ મહાદેવના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે, જે તમે મારી વિડીયોમાં પણ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે તમે વિડીયોમાં બન્યા રહો. આપણે જઈએ પેલા ઘીના ભંડાર જોવા માટે, ત્યાર પછી આપણે અહીંયા બીજું તમને શું જોવા મળે છે તેના વિશે પણ તમને જણાવીશું. તો ચાલો મિત્રો, har har Mahadev. તો દર્શક મિત્રો, તમે મંદિરો તો ઘણા બધા જોયા જ હશે અને તમને બધાને ખબર જ હશે કે સામાન્ય રીતે ભગવાનને કે માતાજીને પ્રસન્ન કરવા માટે આપણે ફૂલની કે પ્રસાદી ચડાવીએ છીએ, પરંતુ આ મહાદેવનું એવું એક ગુજરાતમાં આવેલું મંદિર છે જ્યાં મહાદેવને પ્રસન્ન કરવા માટે ભક્તો દ્વારા ઘીની માનતા રાખવામાં આવે છે અને અહીંયા હજારો લીટર ઘી દિવસ દરમિયાન ચડાવવામાં આવે છે. મિત્રો, આ મંદિરની અંદર ચાર મોટા મોટા ઘીના ભંડાર આવેલા છે, જે ભંડારની અંદર 50,000 કિલો કરતાં પણ વધારે ઘી સ્ટોરેજ કરવામાં આવ્યું છે. મિત્રો, આ ઘી 600થી 650 વર્ષ જૂનું છે અને આ ઘી આજ સુધી બગડ્યું પણ નથી અને આ ઘીમાંથી દુર્ગંધ પણ નથી આવતી અને આ ઘીમાં કીડી, મકોડો, માખી કે કોઈ પણ જાતનું જીવજંતુ પણ નથી પડતું. ઘીનો ભંડાર 2 નંબરનો, આપણે એક નંબરમાં જોયા, તો આપણે અહીંયા કોઈ પબ્લિક નથી એટલા માટે અહીંયા જે શૂટ કરી લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો વિડીયોમાં કે અહીંયા હજારો કિલો ઘી આવા કંઈક કાળા માટલામાં રાખેલું છે, જે 600 વર્ષથી પણ વધારે સમયનું અહીંયા ઘી સ્ટોરેજ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ ઘી કોઈ દિવસ બગડતું પણ નથી ને આ ઘીની અંદર કોઈ માખ કે કોઈ કીડી કે કોઈ મકોડો તમને જોવા નહીં મળે. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા કંઈક આ રીતનું હજારો કિલો ઘી અહીંયા સ્ટોરેજ કરવામાં આવ્યું છે. તો મિત્રો, કંઈક આ રીતનું અહીંયા તમે ઘી પણ જોઈ શકો છો. તો મિત્રો, આ છે સનાતન ધર્મનો પાવર અને સનાતન ધર્મનો સત્ય, જ્યાં વૈજ્ઞાનિક પણ પાછા પડી જાય, જે વૈજ્ઞાનિકોનું પણ મગજ બંધ થઈ જાય. તો અહીંયા તમે જોઈ લો ખાલી. દર્શક મિત્રો, તમે હાલ વિડીયોમાં જે કાળા કલરના ઘડા જોઈ રહ્યા છો, આ ઘડાઓની અંદર વર્ષો જૂનું ચોખ્ખું ઘી સ્ટોરેજ કરવામાં આવ્યું છે. તો તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા કેટલા બધા ઘડા છે. મિત્રો, એક ઘડાનું વજન કરીએ તો અંદાજે 40થી 50 કિલો જેટલું થાય. મિત્રો, અહીંયા હજારો કિલો ઘી સ્ટોરેજ કરવામાં આવ્યું છે. મિત્રો, આ ઘી 600થી 650 વર્ષ કરતાં પણ વધારે જૂનું છે, જે આજ સુધી ક્યારે પણ બગડ્યું નથી અને આ ઘીમાં કોઈ પણ જાતની દુર્ગંધ કે કીડી કે મકોડો કે જીવજંતુ પણ નથી પડતું. મિત્રો, આપણે સામાન્ય રીતે જ્યારે ઘરે ઘી લાવીએ અને તે ઘીને એકાદ બે મહિના પડી રાખીએ તો તે ઘી બગડી જાય છે, પરંતુ આ ઘી 600 વર્ષ કરતાં પણ વધારે જૂનું છે, તો પણ આ ઘી કોઈ દિવસ બગડ્યું નથી. તો મિત્રો, આ છે મહાદેવનો ચમત્કાર અને પ્રતાપ, જે તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો. મિત્રો, અહીંયાના લોકોના જણાવ્યા પ્રમાણે આ ઘીનો ઉપયોગ અહીંયા જે મહાદેવનું મંદિર આવેલું છે તેની અંદર અખંડ દીવો આવેલો છે, જેને પ્રજ્વલિત રાખવા માટે આ ઘીનો ઉપયોગ કરવામાં આવે છે. એક દિવસ દરમિયાન 8થી 9 કિલો ઘી આ દીવાની અંદર પૂરવામાં આવે છે અને જ્યારે શ્રાવણ માસ આવે છે ત્યારે અહીંયા 24 કલાક યજ્ઞ ચાલુ હોય છે, જેમાં આ ઘીનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં યજ્ઞમાં 70થી 80 કિલો ઘી હોમી દેવામાં આવે છે એક દિવસ દરમિયાન. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો અને તમે આ મંદિરે આવ્યા છો કે નહીં તે કમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવી દેજો. તો ચાલો મિત્રો, આપણે અહીંયાથી આગળ વધીશું અને તમને મંદિરનો બીજો વ્યૂ પર બતાવીશું.
દર્શક મિત્રો, તમે રઢુ કામનાથ મહાદેવના દર્શન કરવા માટે આવો છો એટલે તમને અહીંયા મંદિર તરફથી બપોરના ભોજનની પણ સુવિધા મળી રહેવાની છે, જ્યાં તમે બપોરના 11 વાગ્યાથી લઈને બપોરના 2 વાગ્યા સુધી ભોજનની સુવિધા મેળવી શકો છો અને તેનો લાભ લઈ શકો છો. અને જો મિત્રો તમે બપોરના 3 કે 4 વાગે આવો છો તો તમને અહીંયા મંદિર તરફથી નિઃશુલ્કમાં ચાની પણ સુવિધા મળી રહેવાની છે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આ મંદિરના સંપૂર્ણ ઇતિહાસ વિશે આપણે તમને આગલા વિડીયોની અંદર જણાવીશું. તો તે વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Chirag Parmar Vlogsને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો. અને આ મંદિરના લોકેશનની વાત કરીએ તો આ મંદિર ખેડા જિલ્લાના રઢુ ગામમાં આવેલું છે, જે કામનાથ મહાદેવના નામથી ઓળખાય છે, જે ખેડાથી 13 કિલોમીટર, ધોળકાથી 26 કિલોમીટર અને જો તમે અમદાવાદ સાઈડથી આવવાના હોય તો અમદાવાદથી 45 કિલોમીટરના અંતરે તમે આ મંદિર આવી શકો છો. અહીંયા તમે તમારું પ્રાઇવેટ સાધન લઈને આવી શકો છો, નહીં તો તમે બસમાં પણ આવી શકો છો, નહીં તો તમે ચાલુ સાધનમાં પણ અહીંયા આવી શકો છો. તો મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો અને આવાને આવા નવા નવા અદ્ભુત વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. તો ચાલો મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.